ઓફિસનું વાતાવરણ તદ્દન શાંત હતું. સૌ પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. સંધ્યાના તેજમાંથી ઘડેલી પ્રતિમા જેવી એક જોબનવંતી સ્ત્રી ત્યાં દાખલ થઈ. વચલા રસ્તા પર ચાલતી, બંને બાજુએ હારબંધ ગોઠવાયેલા ચહેરાઓને તપાસતી તપાસતી, પોતાના રૂપને દોરે આ બસો જણાઓની આંખોને પરોવતી પરોવતી, તાલબદ્ધ પગલે લાદીના પથ્થરોમાં પ્રાણ જગાડતી સ્ત્રી આગળ આગળ વધતી ગઈ. આખરે એને જ્યારે ભોમિયાએ એ વિશાળ ખંડને છેક બીજે છેડે એક ખૂણામાં લઈ જઈ ઊભી રાખી, ત્યારે એની છાયાએ એ છેલ્લા ટેબલ પર ઝૂકેલી એક ગરદનને ચમકાવી અને ઊંચી કરી. થાકેલી એ ગરદન નીચેથી એક નમણો અને સારી પેઠે સુકાયેલો ચહેરો ઊંચો થયો. ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ વાર્તા છે, એકલતા કોને કહેવાય એને એ શીર્ષકની આ વાર્તા છે. આગળ વાર્તામાં શું બન્યું એ જાણવા માટે vachikamGujarati ચેનલ યુટ્યુબ પર જાઓ અને પૂરી વાર્તા સાંભળો.